દોસ્તો, દહીં વિશે આ વિડીયોની અંદર તમને થોડી માહિતી આપું છું. દહીંના જે ફાયદાઓ છે અને શા કારણે દહીં એટલું ફાયદાકારક છે એ પણ હું તમને જણાવું છું. દૂધમાંથી દહીં બનાવવાની જે પ્રોસેસ છે એ દૂધમાં રહેલું લેક્ટોબેસિયસ નામનું એક તત્વ છે, એના કારણે દહીં બને છે અને એ જ કારણે દૂધ કરતા દહીં પાચનમાં ખૂબ સારું છે. એટલે દૂધ અને દહીં આ બંને વસ્તુમાં અગર તમે દહીં ખાશો તો એનું પાચન જલ્દી થશે, દૂધનું પાચન લેટ મોડું થશે. આ એનો સૌથી પહેલો ફાયદો. દૂધની અંદર અને દહીંની અંદર બંનેની અંદર કેલ્શિયમ સારી માત્રામાં છે, પણ દૂધમાં જે પ્રોટીન, લેક્ટોન, આયરન અથવા ફોસ્ફરસ જે દૂધમાં ચાર આ ચાર તત્વો રહેલા છે, એ જ્યારે દૂધનું દહીં બને તો આ ચારેય તત્વોની જે માત્રા જે દૂધમાં હોય એ દહીંમાં વધી જાય છે, બરાબર છે? એટલે દૂધ છે એના કરતા દહીં શરીર માટે ખૂબ ફાયદાકારક છે. આ સિઝન પ્રમાણે તમારે લેવું જોઈએ, જેમ કે ભાદરવામાં ન લો, ઠંડી ઋતુમાં દહીં છે એકદમ મોડું મોડું હોય તો લો, વધારે ખાટું દહીં તો આમ પણ ક્યારેય આપણા શરીરને ફાયદો નથી આપતું. દહીંની અંદર કેલ્શિયમ અને ફોસ્ફરસ ખૂબ સારી માત્રામાં છે, દાંત અને હાડકાને મજબૂત કરવાનું કામ કરે. પ્રોટીન સારી માત્રામાં છે, આપણા સાંધાને, સ્નાયુને મજબૂત કરવાનું કામ કરે, વાળ માટે, સ્કિન માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે પ્રોટીન. ફોસ્ફરસ આની અંદર સારું છે, એ દાંત માટે ખૂબ ઉપયોગી છે અને શરીરના બીજા અંગો માટે પણ ઉપયોગી છે. આ જ રીતે દહીં છે દૂધ કરતા ઘણું ફાયદાકારક છે. તો હવે દહીંના એ અન્ય જે ચાર પાંચ ફાયદાઓ છે હું તમને વિડીયોની અંદર વાત કરું. ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો. દોસ્તો, દહીંના સેવનથી હૃદયમાં થનારી જે આર્ટરીઝ, જે કોરોનરી આર્ટરી છે એના રોગોથી બચી શકાય. ડોક્ટરોનું કહેવું છે કે જે લોકો રેગ્યુલર દહીંનું સેવન કરે એમનું કોલેસ્ટ્રોલ લેવલ એકદમ કંટ્રોલમાં રહેતું હોય, અથવા વધારે કોલેસ્ટ્રોલ હોય અને તમે દહીંનું સેવન ચાલુ કરી દો તો થોડા મહિનાઓની અંદર કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં આવે છે. રિસર્ચમાં સાબિત થયું છે, તમારી સામે રાખું છું. ચહેરા ઉપર દહીં લગાવો તો ચહેરો મુલાયમ બને. તમે વાળમાં દહીં નાખો તો વાળમાં દહીં છે એ કન્ડિશનરનું કામ કરે છે, ખોડો ઓછો કરવાનું કામ પણ દહીં કરે છે. તો દહીં છે એ વાળ માટે પણ ઉપયોગી છે અને ચહેરાની મુલાયમતા માટે, ચહેરાની રોનક માટે, ચહેરાને એકદમ સાફ સુથરો બનાવવા માટે પણ દહીં ઉપયોગી છે. આ રીતે પણ તમે ઉપયોગ કરી શકો. ગરમીની સિઝનમાં ત્વચા બર્ન થતી હોય, સનબર્ન થતો હોય તો તમે દહીં લગાવશો તો એનાથી તમને ઠંડક મળશે અને સનબર્ન ઓછું થશે. પણ એ ગરમીની ઋતુમાં દહીંમાં અજમો નાખીને ખાવાથી કબજિયાત દૂર થાય છે. એકદમ સિમ્પલ વસ્તુ છે. દહીં હોય એમાં બે એકાદ બે ગ્રામ જેટલો અજમો નાખી દો, મિક્સ કરી દો ને ખાઈ જાઓ, કબજિયાત આનાથી ઓછી થઈ જશે તો મટી જશે અને પાચન સારું થશે. પેટની બીમારીઓથી પરેશાન લોકો માટે આ ખૂબ જ ઉપયોગી છે. ભોજનમાં પ્રચુર માત્રામાં દહીં સામેલ કરો તો પાચન સારું થાય, અપચાની કે અરુચિની તકલીફ હોય એનાથી તમને છુટકારો મળે.
પેટમાં જ્યારે સારા બેક્ટેરિયા, સારા પ્રકારના બેક્ટેરિયાની ઉણપ સર્જાય છે ત્યારે ભૂખ ન લાગવા જેવી બીમારીઓ પેદા થાય છે. દહીં ખાવાથી આ બેક્ટેરિયાનો નાશ થાય અથવા તો દહીં ખાવાથી તમને ભૂખ સારી લાગે. આ સ્થિતિમાં દહીં ખૂબ સારું ભોજન બની જાય. દહીં છે એમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ છે, એટલે હાડકાં અને દાંત માટે અતિ ઉપયોગી છે. હાઈ બ્લડ પ્રેશરના દર્દીઓએ દરરોજ દહીંનું સેવન અવશ્ય કરવું જોઈએ. આયુર્વેદના ચરક સંહિતા નામના ગ્રંથની અંદર સ્પષ્ટપણે આ જણાવેલું છે. ત્વચા ડ્રાય હોય તો અડધા કપ દહીંમાં એક નાની ચમચી ઓલિવ ઓઇલ અને એક લીંબુ એક ચમચી લીંબુનો રસ મિક્સ કરી અને એ ત્વચા ઉપર લગાવો, અડધો પોણો કલાક રહેવા દો. આનાથી ત્વચા એકદમ સારી થશે. ડ્રાય ત્વચા ત્વચા હશે તો પણ ખૂબ ફાયદો થશે. ડોક્ટર અને વૈદ માને છે કે દૂધ જલ્દી પચતું નથી, કબજિયાત કરે છે, જ્યારે દહીં તાત્કાલિક પચી જાય છે. જે લોકોને દૂધ ન પચતું હોય એ લોકોને દહીં ખાવાની સલાહ આપવામાં આવે છે. આ વિડીયો ઘણો ઇન્ફોર્મેટિવ હતો, ખૂબ જ ઉપયોગી હતો. બધાને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરો. આભાર.